મહીસાગર જિલ્લા કલેકટર શ્રીમતી નેહા કુમારીની ઉપસ્થિતિમાં નાની પાલ્લી અમૃત સરોવર ખાતે બંધારણ દિવસની ઉજવણી કરાઈ. મહીસાગર જિલ્લાના 77 અમૃત સરોવર પર બંધારણ દિવસની ઉજવણી કરાઈ. 26 નવેમ્બર બંધારણ દિવસ નિમિત્તે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલની ઉપસ્થિતિમાં લુણાવાડા તાલુકા નાની પાલ્લી ગામે આવેલ અમૃત સરોવરના ખાતે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી નતમસ્તક કર્યા બાદ ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે મહીસાગર જિલ્લાના બાલાસિનોર, કડાણા, ખાનપુર, લુણાવાડા, સંતરામપુર અને વીરપુર તાલુકામાં આવેલા 77 અમૃત સરોવર પર બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી અને દરેક અમૃત સરોવરના સ્થળ પર બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર, લુણાવાડા તાલુકા વિકાસ અધિકારી શ્રી તથા જિલ્લા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગામના આગેવાનો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Head office, Ahmedabad.